halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના કરચેલિયા ગામે છેલ્લા 20 દિવસથી છવાયો અંધારપાટ. છેલ્લા 20 દિવસથી ગામની 25 જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ. કરચેલિયા ગામજનોમાં છવાયો ભયનો માહોલ. ગામમાં સતત દીપડાના આંટાફેરા હોવાના કારણે સ્ટ્રીટ લાઇટ અત્યંત જરૂરી. હાલ અઠવાડિયા પહેલા વિશ્વકર્મા સોસાયટી પાસે શ્વાન પર દીપડાએ હુમલો કર્યો. મહિના પહેલા પણ સોસાયટીમાં લટાર મારતો દીપડો સીસીટીવીમાં કેદ. મુખ્ય સર્વિસ લાઇનનો કેબલ ક્ષતિગ્રસ્ત, લાઇટો બંધ. ઘટનાની જાણ સરપંચને કરતા સરપંચ દ્વારા મળેલા જવાબો: સતત પડી રહેલા વરસાદને કારણે કેબલ બદલવામાં મુશ્કેલી થાય છે. ત્યાં જીઈબી દ્વારા સોસાયટીવાળાને જવાબ આપવામાં આવ્યો છે કે હાલ જીઈબી પાસે કેબલ ઉપલબ્ધ નથી, કેબલ આવશે એટલે લાઇટો ચાલુ કરી દેવામાં આવશે. આવા ફાલતુ જવાબોથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
મારું નામ જતીન પ્રજાપતિ છે. હું આપના માધ્યમથી કરચેલિયાની જનતાના જે પ્રશ્ન છે એ આપની સમક્ષ હું રજૂ કરું છું. આ કેયુરભાઈ જે અમારા કરચેલિયા ગામના સરપંચ છે, એમણે ઇલેક્શનના ટાઈમે આ પરિપત્ર આપેલો હતો, એ તમે જોઈ શકો છો. એમના જે મુદ્દા હતા તે કે સીસીટીવીની સુવિધા, કે જે તમે સીસીટીવીની સુવિધા અત્યારે કેવી છે એ તમે જોઈ જ છે, બરાબર? અને સ્માર્ટ વાઈફાઈ ગામ, તમે કરચેલિયા ગામમાં કોઈ વ્યક્તિને પૂછી લેવ કે કરચેલિયામાં વાઈફાઈની સુવિધા 4 વર્ષમાં અવેલેબલ છે? વાઈફાઈ છે તે ખાલી પંચાયતના સભ્યો પૂરતું જ અવેલેબલ છે, બરાબર? અને ત્યાર પછી એમણે જે બ્લોકને એની વાત કરી તે ઓલરેડી ભૂતપૂર્વ જે સરપંચો રહી ગયા હતા અગાડી, તે લોકોએ ઓલરેડી આ બ્લોકની અને ગટરની સુવિધા જે પૂરી પાડેલી હતી. એ સિવાય તમે કરચેલિયા ગામમાં ફરીને તમે પૂછી શકો છો કે ભાઈ, 4 વર્ષમાં તમને બ્લોકની સુવિધા કેયુરભાઈ તરફથી મળી? અને આ લાઇટ તમે જોઈ શકો છો, છેલ્લા 15 દિવસથી નથી અને મેઇન રોડનું ગામ છે, ત્યાં તમે રસ્તાની હાલત, લાઇટની હાલત તમે ખુદ આવ્યા હશો તો તમે એને જોઈ શક્યા હશો એમ. ને સરપંચી ગામમાં છે જ નથી. આજે બી અમે બે વાર મૌખિક રજૂઆત કરવા છતાં સરપંચી અમને મળ્યા નથી, કર્યા જ નથી. તમે જોઈ લો, જે ભૂતપૂર્વ સરપંચ જે કામ કરી ગયેલા છે એ સિવાય નવા સરપંચે કામ કર્યા નથી. અમને એવી આશા હતી કે અમે યંગ સરપંચને કરચેલિયા ગામમાં લાવીશું તો ગામનો કંઈ વિકાસ થશે, પણ 4 વર્ષમાં સરપંચશ્રીએ કરચેલિયા ગામમાં એક પણ નવું કામ કર્યું હોય તો તમે આ કરચેલિયાની જનતાને પૂછી શકો છો. રજૂઆત સાંભળે તો મળે ને, સરપંચ છે જ નથી કરચેલિયા ગામમાં, તો અમે રજૂઆત કોને કરીએ?
મળતા જ નથી, ફોન પર મળે.
અને અમે તો તમારા એબીપી, આપણે તમારા મીડિયાના માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ કે હવે પછીની જે કરચેલિયાની ગામ સભા જે હશે તે રવિવારે રાખવા વિનંતી છે.
છે આપની?
મારું નામ ચિરાગ મિસ્ત્રી છે, ગામ કરચેલિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. હાલમાં અમે 20થી 25 દિવસથી આ તમે જોઈ શકો છો, વગર લાઇટ અમે આ મેઇન રસ્તા પર અમે આવું જીવન જીવી રહ્યા છે, બરાબર. રસ્તા ખરાબ છે. અહીંયા અમારે દીપડાનો આતંક છે. છેલ્લા 15 દિવસમાં દીપડાની 2થી 3 વિઝિટ થઈ છે ઉભે ફળીએ. ગામના સરપંચશ્રીના ઘરની પાછળ બી વિઝિટ થઈ છે, એમને એ વિડીયોમાં ખબર છે. ગટરના ઢાંકણા ખુલ્લા છે, રસ્તા ખરાબ છે, છતાં બી લાઇટ આજની તારીખે નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી સરપંચશ્રીનો કોઈ એવો પ્રતિભાવ મળ્યો નથી કે જે લાઇટ ચાલુ થાય. તમે પણ જોઈ શકો છો. સરપંચશ્રી એવું કહે છે કે ભાઈ, એ જીબી વાળા કરશે, અમને એમને ઓથોરિટી આપી દીધી છે. જીબી વાળાને કહે તો કે ભાઈ, સરપંચશ્રીએ ત્યાં સામાન નથી, મતલબ એમની પરમિશન નથી આપી. તો હવે એમાં ચલક ચલાણી જ રમવાની કરશું અથવા તો પછી આજે અત્યારની જે બોડી બેઠી છે એ લોકોને એક આગ્રહ છે કે ભાઈ, મીટિંગ જે ગ્રામસભા ભરાય એ રવિવારનો ભરવાનો એક રાખો આગ્રહ, કારણ કે મોટે ભાગે નોકરિયાત વર્ગ છે, એ લોકોને રવિવાર ટાઈમ મળતો હોય તો રવિવારે એ લોકો એ લોકોના પ્રશ્નો મૂકી શકે.